ખોડલ ખોડલ મોડી જપ જપીએ મને જપીએ રે ખોડિયાર તારા જાપ.
સાથે મળી અને પ્રસાદી માતાજીની લે છે. જય માતાજી.
હાલમાં ફોરેસ્ટમાં આવે છે, ફોરેસ્ટવાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે ગામ લોકોને નિરાતે પ્રસાદી લેવા દેશે અને ડુંગરમાં ઠેર ડુંગરના ધારમાં અંદર જ્યાં મોબાઈલનો ટાવર ના આવે ત્યાં લોહંગ ટ્રાવેલ્સ અહીંયા જે આવ્યા છે તેમનો પણ અમે જેસર ગામ વતી આભાર માનીએ છીએ. જય ખોડિયાર.
રાણીગાળા ખોડિયારમાં પરંપરા જૂની પેઢી ચાલ્યું આવે છે. માતાજીની લાપસી કરે, ધજા ચડાવે, શ્રીફળ ચડાવે.
ને એવું કહેવત છે કે ભાઈ માતાજીની લાપસી હોય એટલે પાંચ પણ સાટા ખરે છે.
બોલીએ ખોડિયાર માત કી
જય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના જેસર ગામે, કે જ્યાં જૂની પરંપરાગત ગામડાઓની અંદર દર વર્ષે જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થવાની હોય, તૈયારી હોય, ત્યારે ગામની અંદર જેટલા મંદિરો હોય ત્યાં ધજા અને શ્રીફળ વધેરવામાં આવે છે. તો તેવી જ એક જૂની પરંપરા કે ખોડિયાર માની લાપસી, તે પણ ઘણા જ ગામોની અંદર જોવા મળે છે આપણને, કે જ્યારે વર્ષા ઋતુ થવાની તૈયારી હોય ત્યારે માતાજીની લાપસી પણ થતી હોય છે. તો આવી જ એક જૂની પરંપરાગત જેસર ગામની અંદર પણ અત્યારે શરૂ છે. તો આજે આપણે તે રાણીગાળાવાળા ખોડિયારમાંના દર્શન કરીશું, તેમજ જે જૂની પરંપરા નિભાવી રહ્યા છે તેને નિહાળશું અને માતાજીની પ્રસાદી લઈશું.
મિત્રો, અહીં રસ્તામાં સરસ મજાનું એક મેલડીમાં અને ખોડિયારમાંનું સ્થાનક આવે છે, તો તેમના પણ દર્શન કરતા જઈએ અને અહીં જે પ્રસાદી લેવા જઈ રહ્યા છે મિત્રો, તેમની પાસેથી પણ થોડી માહિતી લઈએ.
જય ખોડિયારમાં. વર્ષોથી જેસર ગામના આંગણે ખોડિયારમાંના મંદિરે લાપસી કરવામાં આવે છે, તેથી 18 વરણ અહીંયા ભાવથી પ્રસાદી લેવા આવે છે. કાર્ય થઈ રહ્યું છે. અમારા ગઢિયા પણ લાપસી કરતા અને અમે પણ કરવી છે એવી ભાવપૂર્ણથી. જય ખોડિયારમાં.
મિત્રો, અહીંથી જંગલ ખાતાની હદ શરૂ થઈ જાય છે, એટલે અંદાજે અડધો કિલોમીટર જેટલું અહીંથી બધાને ચાલીને જવાનું છે.
માની જેસર આપણે ડુંગરે પરંપરા બધા હાલ્યું આવે છે. આપણે માતાજીની હવા 5 કળશીની લાપસી દર વર્ષે કરે છે, ઘડિયા વખતનું હાલ્યું આવે છે ભાઈ. અને માતાજીનો એવો હાસ છે, અહીંયા લાપસી કર્યા પછી વરસાદ આવે છે. બોલો જય ખોડિયારમાં.
મિત્રો, જેસર ગ્રામ પંચાયતના સરપંચશ્રી પણ ગ્રામજનોની સાથે માતાજીની પ્રસાદી લેવા પધાર્યા છે. તો સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં, અને તમે જે આ જૂની પરંપરા નિભાવી રહ્યા છો તેના બદલ જેસર ગ્રામજનો અને સરપંચશ્રીને ખૂબ ખૂબ અભિનંદન. અને તમે જે આ દર વર્ષે માતાજીની લાપસી બનાવો છો તેના મેનેજમેન્ટ કઈ રીતે કરો છો તેના વિશે થોડી માહિતી આપી દો.
હું જેસર ગ્રામ પંચાયત સરપંચ શ્રી વિરેન્દ્રસિંહ જયવંતસિંહ સરવૈયા, આ જેસર ગામ સમસ્ત જેસરના ગામના ભાવિક ગામજનો અને લોકો દ્વારા, મંડળો દ્વારા આ જેસર ગામની બધા ફાળો કરી અને લાપસી દર વર્ષે વર્ષોથી સદીઓ જૂની જે પરંપરા છે એ કરવામાં આવે છે. અને જેસરના અઢારે વરણ અહીંયા આવી હળીમળી અને લાપસી મા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પ્રસાદી લે છે. અને અહીંયા અત્યારે હાલમાં ફોરેસ્ટમાં આવે છે. ફોરેસ્ટવાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે ગામ લોકોને અહીંયા નિરાતે પ્રસાદી લેવા દેશે. અને ડુંગરમાં ઠેર ડુંગરના ધારમાં અંદર જ્યાં મોબાઈલનો ટાવર ના આવે ત્યાં લોંગ ટ્રાવેલ્સ અહીંયા જે આવ્યા છે તેમનો પણ અમે જેસર ગામ વતી આભાર માનીએ છીએ. જય ખોડિયાર.
જેસર ગામે વર્ષોથી પરંપરા માતાજી ખોડિયાર માના રાણીગાળા ડુંગરે ગામ સમક્ષ લાપસીનું આયોજન થતું હોય, એમાં સૌ ગામજનો પ્રસાદી લેવા, લાભ લેવા માટે પધારતા હોય છે. તો માતાજીની પરંપરા વર્ષોથી આવી છે ને એવું કહેવત છે કે ભાઈ માતાજીની લાપસી હોય એટલે પાંચ પણ સાટા ખરે છે. માતાજીનો ખૂબ અહીંયા આસ્થા બંધાણેલી છે લોકોની. લોકો આસ્થાથી માતાજીની પ્રસાદી લે છે.
મિત્રો, અત્યારે જે આપ વીરડો જોઈ રહ્યા છો તે સદીઓ જૂનો વીરડો અવિરત આવી રીતે આની અંદર ક્યારેય પાણી ખૂટતું જ નથી. આ પણ એક માતાજીનો પરસોત કહેવાય.
ખોડિયાર માની. મારું નામ વિનુભાઈ ગુગાભાઈ ધુંધળવા, સમાજ સેવક. રાણીગાળા ડુંગરવાળા ખોડિયારમાંની પરંપરાગત આદિકાળથી જેસર ગામ લોકો લાપસીનું આયોજન કરે છે અને ગામ લોકો આવે છે, ભાવપૂર્વક શ્રદ્ધા વિશ્વાસથી માતાજીને માને છે. વેપારી ભાઈઓ, ગામ લોકો, નાના મોટા સૌ આવી અને આ લાપસીનો પ્રસાદ લઈ અને માતાજીને આસ્થાભેર માની અને શ્રદ્ધાનો વિશ્વાસ રાખી અને માતાજીને સંપૂર્ણ માને છે. બોલો રાણીગાળા ખોડિયાર માની.
મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ આ જૂની પરંપરા જે નિભાવી રહ્યા છે જેસર ગામજનો તે નિહાળવા મળે.
એમાં ખોડલ ખોડલ મારી જપ જપીએ અને જપીએ ને ખોડિયાર તારા જાપ, એ મારી અખંડાળ તે દી આજ ખોડિયાર તારા દીવા બળે.